એ ભૂપાઈ, એટલે હમણાં પૈસાની જરૂરત બહુ છે.
હા. એટલે આ એક વાત કહું?
હા.
મજબૂત આઈડિયા છે મારા જોડે.
શું તે ચોરી નહીં કરવાની ને?
આપણે ના ના, આ તમારો ફોન છે ને, એમાં યુટ્યુબમાં વિડીયો બનાવી.
હા. એટલે આટલી ઉંમરે શરમ આવી પડે લે.
એટલે મારા ભત્રીજો ની બનાવવા હું.
તમારા ઈ તો છોકરા કહેવાય, ઈ તો બનાવે, આપણે ના બનાવાય.
એટલે પણ મહિનાના 8-8 હજાર ને 9-9 હજાર રૂપિયા આવે.
એ વાત સાચી, પણ આપણા આટલી ઉંમરે બનાવે છે ને તો ગામમાં કોઈક ગોડું બનાવે યાર.
હા, તે આપણે સરપંચને બધા ભેગા બનાવીએ.
સરપંચને વાત કરો.
હા. પૈસા એટલા પૈસા આવે ને,
પૈસા વાત સાચી, પણ યાર આટલી ઉંમરે શરમ આવે આમ તો ગણવા જઈએ તો.
કોઈ શરમ ના રાખવાની હોય. પૈસાનો પાવર એટલે તો. અને એકદમ આપણે ઉપડી ગયા ને એટલે ગામમાં, આખા ગામમાં આપણા જોડે હાથ મિલાવા છે.
વાત સાચી. ભૂપાઈ, આલે આલે હડાણો. અલ્યા, હમણાં કોમેડી બનાવે, આપણે બનાવ, હમણાં કોમેડી જેવા થઈ ગયા.
એટલે હળાઈ રહ્યો.
પડકે હું ઊંધો પડ. એટલે ભૂપાઈ નીકળો ગયા, હવે મુએ નીકળો.
જબ્બર આવ્યો મથું.
એટલે પણ તાર યાર તમારે જોવું પડે ને, તમે ઊંધા પડ્યા.
એટલે પણ બે બે ના ટોટે એવા ફસાઈ દે નો આમ થઈ.
યાડો સરપંચ ચોકણ છે.
ક્યારે હશે વળી લુખવાળી.
યાર તમે તો વગાડ્યું યાર પગે મને.
એટલે મારો પગ અને તુલસી તને ધોરાતા નહીં હાચી તમે.
માં ડૂચી યાર રિહાઈ જતી રહી હે.
તો હું કરું? હોળી બગડે એટલે ને.
ઓવે, એને મેં થોડીક મારી હતી, રિહાઈ જતી રહી, બીજું શું કરું?
તો બે કોરેથી હું જવાનું?
એવું નહીં યાર, કોઈ ધોતું નહીં, ધોતે બોલ.
જો કાળું, તારું હાગું થઈ જાય પાવું હો.
હા, સાચું.
યાર વાજી યાર.
હાચું હાચું, રોમસેમ પૂછી લે.
હું આવેલું યાર.
ક્યાં રમશો કાકા?
જબ્બર લાગો છોકરો.
એ
ચલો આપણે
હીરા જેવો લાગે તું તો.
ખોટા દલાહા ના આલો બાપડે.
લાવ ફોન લઈને આયા ને.
અલ્યા તમે આખાડો ની શાંતિ રાખો ની.
અને
પેલા કાળું સિંગ તો હારી હતી ભાઈ હો.
આપણે લાવી બધું સારું જ હોય.
તાર હાગું થઈ જાય પાવ ફાઇનલ.
હે ને?
એ ફેંકવાનું બંધ કરો.
ફાઇનલ ફાઇનલ.
છોકરાને બાપડા ખોટા દલાહા ના આલો.
ના ના, છોકરો સીધો છે, હાગું થઈ જાય.
એ છોકરો સીધો હે, મસ્ત એક નંબર.
શું લાગુ મસુ કાકા?
હીરા જેવો નહીં લાગે.
પણ ઓયની વાત ના આવતો, આ બે ફેંકું હે પા.
ના ના, હાગું અમે કરાવશું.
ના, સરપંચ આમ તો મોણા હારા છે, રેડી મોણા છે.
ઉપર આપણે વાત કરો.
ફોન આલો હડો વિડિયો. એટલે વિડિયો બનાવી યાર, ફોન આલો કી વિડિયો બનાવવો જ પડશે તારે.
વિડીયો બનાવો. ઉભા રહો તાર.
હું આટલી વીસ કિંમત લઈને આવ્યો હતો.
અને ટોરી શું હે કો આવડજો.
હા,
ટોરી હું હે?
સોરી, આજ વળી ચેલેન્જ વાળી જાય છે.
ઓવે સોરી. એ તો મૂકો ને એવું એવું. એ આ વાયર જે કુદીન પેલી પૂરા પડે ને.
એને 2000 રૂપિયા મારા તરફથી નામ.
હા હા હા, એ રીત બરોબર.
બરોબર.
રમશે કૂદી દો.
બરાબર, પેલા મૂકી દઉં.
મારો વિડિયો શુટિંગ હું કરું, બરોબર?
ના, હું કરું છું
એ વિડિયો શૂટિંગ હોવાને આવડે લે.
ઓવે ઓવે, હા વાત સાચી.
સારું ના મત બરોબર. આ એ આટલું કૂપું બને બરોબર.
એટલે બનાવું.
આટલે
તું પેલી સાઈડ જતો રહે.
હા, તો દેખો શકો ગાઈસ, તો આજે અમે વિડિયો બનાવી રહ્યા છે અને આજે નવો ચેલેન્જ છે, મોટો ચેલેન્જ. તો રમજી આટલેથી આટલે કૂદી જાય, બરોબર છે ને?
બરોબર.
બરોબર બરોબર.
રોમસાઈ નહીં, આપણે બધા જાણે.
2000 ના મળશે.
અમારાથી જે પણ આ કૂદીને બતાડશે એને મળશે 2000 રૂપિયા, 2000 રૂપિયા મળશે.
એ ભોપાઈ, એવી રીતે આવી રીતે આમ પકડી નહીં કૂદવાનું, આમ તો આવવાનું પાછું કૂદવાનું.
તો હા, તો એ તો આમ જ ચાલે ને બધું.
એટલે સોલાઈ ગયું યાર, તો જ 2000 આલીશ ને કે નહીં આલું.
એટલે મૂર્ખા બધા ખુએ
એ છોકરા નહીં બોલવાનું.
એ તો બીજું બગાડે છો. હા, તો હડો રામ
વિડિયો બગાડે
એટલે પણ યાર
પેલો ટાયર રોમ સઈ નો, રોમ સઈ હડો કૂદો.
રમ જીત્યા તો 2000 રૂપિયા મુવાની.
ના, તમે કૂદો.
જો હેડો કે પેલા ફટાફટ કોણ જાય પેલું?
ઓ સરપંચ,
તમે જો.
હું હેલા કાળિયા.
તમારે શૂટિંગ કરવું હોય ને તો અંદર આવતા રહો તમે, તાર વાયર ના લોબા કરતા.
ટાયર
આ રતુજી તો, આ રતુજી,
મારા કાકા કહી દીધું તો બોલશે આપણે.
અરે ગામના છોકરા તમારી આબરૂ રાખતા નહીં.
આ રતુજી જતા હો.
આ ભૂપે લબડી જો લે ભૂપે.
એ તો એ એ સારું, હાલ બંધ કર, બંધ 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 કર કે નકર થાપડા હમણાં.
એ એ એ એ છોકરાને ધમકાવાનો, છોકરાને ધમકાવાનો.
બંધ કર દે, બંધ કરતો નહીં.
જો દર્શક મિત્રો, એક ગોડા બાવળિયા બાજુ में है, एक કોટા है,
અધ્ધર થોડા કરો. અલે
એ પેહો ફસાણો.
ये फसाई रहा है.
અલે કાળુ, આવા વિડિયો ના લેવાના હોય, બંધ કર કે યાર.
એ
પડ્યો પડ્યો પડ્યો, પાડો પડ્યો.
શેવા વિડિયો બનાવે તું એ?
એ એટલે ગોમવાળા
અલે બંધ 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 કર કી.
એ છોકરા નહીં ધમકાવાનો.
એ બંધ, હાલ હાલ બંધ
આબરૂ જા લે.
અમને કાલથી શૂટિંગ માં નહીં આવે, કોણ ઉતારશે આપણે વિડિયો?
કર, હાલ બંધ કર કી લે. બંધ યાર, આ તો જોજો યાર.
એ કટલે બરોબર છે. શું કરવાનું?
તારા ગુની કરાવ ભાઈ, હું તો ચોખ્ખું કહું.
ભાઈ જો બંધ હા.
હે સરપંચ,
આ કટલું કરવાનું?
એ કપનું હું હવે બનાવડાવું નવું. જો ઈ ઉભા રહો, નવો ચેલેન્જ નાવ જે જે એ
બા જે મથુજીની ઘોડામાં એક છોડે એને 5000 ઇનામ.
હે
એ હોય છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
આવું કુપાઈ ના ચાલે, ચોખ્ખું કા વાત કહું તો.
ઉભા રહો, સરસ હું આલું.
હા,
એક થી હાથે 12 ઇટાળીઓ ઉપાડવાની, 12 ઇટાળીઓ ઉપાડે એટલે 2000, 2000 ઇનામ મારા તરફથી.
અરે
બોલો, એટલે 2000 ઇનામ આના.
કેવું કે લે યાર? બાર ની ચોલી ઉપાડું, બોલ કેટલા હાલવા?
આ ઉપાડો હડો, હું આગળ ગોઠવું ને તમારે ઉપાડવાની.
પાડો રમ.
હા, અરે ઉપાડશે કાળું.
ના, છોકરા ના ઉપાડે, આપડે ઘટિયા બરોબર.
લાડો.
ઓમ લીપ લીપ લીપ.
ચાલુ કરો.
તમે ઠીક હાથેલું એટલે તમે ઉપાડી કરો.
પણ ચાલુ વિડિયો ના બોલાય લા એ.
હાલ તો બોલાય.
ચાલે તો ચાલે, આપણે ભેગું ભેગું.
અરે આ ઓને ડોશી મારી મારી ઓનો,
તો કાપી નાખશે આપણે.
હવ
એની ડોશીએ મારી મારી અડધો કરી દીધો હે.
લાડો. એ વાહ યાર, રોમ છે યાર, તમને ખબર બબર પડતી ના કે ફોડા મીઠું છોડ્યો પાહો આ.
કેટલા વિડીયો, કેટલી ઈટોનું ચેલેન્જ છે?
એ શાંતિ રાખ. 12 ઈંટો ઉપાડવાની એક જ હાથે.
તો સરપંચ ઉપાડ.
એ એમ નહીં, એમ નહીં, એમ નહીં.
તો
આટલું બીજો આટલો ટેકો નહીં હો.
એક
લડો.
ના ટેકો.
એક
પોપાઈ શેઠ
અલા એક વીટનું જ છે.
એ મારે મેલવાની, શાંતિ રાખો.
ચાર ઈટો ગણાય ચાર.
આરે મેલો મોહનથાળ જેવું, આર્યું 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 મેલો આર્યું.
ઉવે ઉવે
એ નહીં, એ નહીં.
ઢેફું મેલો, ઢેફું.
અલા મોઢા લઈ હારો.
ઉભા રહો, કેટલી ઈંટો થઈ?
12 12.
પોચ પોચ થઈ.
12 થઈ.
તો દર્શક મિત્રો, દેખ सकते हो.
બે હાથ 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 થઈ.
1 2 3 4 5 6 હા 8.5.
હજુ હાથ થઈ.
6.5 થી, 6.5 થી, 6.5 થી.
આ નાખી 650 તો કે વધારે થી યાર, વધારે થી કોઈ.
6.5 થી પણ.
પતી ગયું ચેલેન્જ માંથી તમે બહાર આવે. આવું લડો રમશે.
હવે રામસાઈ નો વારો.
જો કોઈ આવે ને તો વિડિયો બંધ કરી નાખવાનો, બરોબર?
ખેપટ, ઊભી રે કેવો.
આ તો દેશો
બીજા હાથનો સહારો.
તો દેખો ગાઈસ, તો આજે આપણે જોઈ રહ્યા છે કે રોમસે એકી હાથે બાર ઈંટો પાડશે.
આ ભાગે.
પતી ગયું રોમસાઈ બહાર. ભૂપાઈ, હવે તમે આવતા રહો હળો.
ઉપા કાકા વાટનો વારો.
મને નહીં
એ આખું આખું પર નાખો તો ઇનામ મળે છે પોપાઈ.
એ બાર.
એમ ના મળે રટુ કાકા, એમ ના મળે.
તો ઇનામ આપણે શરત છે 12 ઈંટો.
બરોબર.
લડો ભૂપાઈ, તૈયાર થઈ ગયો હળો.
ઉપાડો.
એ આ પણ બે ગણા છે, એકનું બે ગણા.
આ મોહન તો અમાર છે ને તો મોહન તાનું છોકરું.
એ આ હાથનો સહારો નહીં લેવાનો.
2.5 ચાલ્યું.
એ આ કારો કિયારો આમ.
નાખો તમે.
આ મારું 500.